Amazing!
દારૂ મારો તો મારો દારૂ. એટલે આ મારી ઢેકલી ચેમ બેઠી છે લે? એ ચેમ બેઠી તું?
હું કરું તો હું?
ચમ?
હું તો જાઉં છું મારે પિયર, મારા ભાઈનું રક્ષાબંધન કાલે ખબર હે ને.
એટલે આમ ઘર નતું આલ્યું આપણે?
ઘર નતું આપ્યું, તમે આવો તો ક્યાંય બી જવાનું હોય તો તમે ના જ પાડતા હોય છો. હું તો એકલી જાઉં.
એટલે પણ તારે તારા ભાઈના ઘરે જાવ તો મને કઈ નથી કહેતી. ઘર નહીં આલ્યું આપણે કપાવા ઘર નહીં બે કહેતા તમે? હે?
મેં નતું કીધું, કાલે તો તમને કીધું તું કે મારે રક્ષાબંધન આવવા જવાનું અમારા ભાઈના ઘરે તો પિયર.
એટલે જવાનું છે તો મને ખબર છે, પણ હવે બહુ મારા જોડે પૈસા નહીં, બરાબર? હવે તો તને હું ચેવી રીતના મેલવા આવ્યો એમ કે પેલા.
તમારે આવવું હોય તો આવો ને, કે હું તો એકલી જ જવાની હું.
ઓહો, એકલા એકલો શેનો રાહો તમે? હે?
આ તમને કે કે કર્યો તું ના આવો, તમે તો પી પીને આવો છો તો શું કરવાનું મારે?
મને દારૂ વગર ચાલતું ને શું લેવા મારા ઘરમાં આવ્યા હતા? તને ખબર હતી કે હું દારૂડિયો છું, તો શું લેવા આવ્યા હતા? નતા લગ્ન કરવા?
હા તો તમારે આવવું હોય તો હેડો, તો પછી નકર હું તો એકલી જ જવાની અમારે પિયર.
એટલે તું ઘરે હેડ, ઘરે આપણે વાત કરે પછી હેડ કોક કરે. હેડ તું બધા હેડ, રોડ વસો વસ બેઠી છે, હેડ. તને ખબર છે કે મને હવે નહીં ચાલતું દારૂ વગર ને તું એકલી એકલી જતી રહે. આ તને ખબર છે આ રસ્તામાં કેવું થાય છે?
તો અમને ખબર હે તમારે પી પીને આવવું છે ને બધું આવું બધું કરવું છે.
એટલે આ તાણે હવે શું કરું હવે? મને હવે નહીં પીવાનું તો મારા શેઠનું છે, તને ખબર તો છે. હેડ. મારી ઉલજી મોઢું લડાવવાની મારશે. હા, એક તો હવે ઓનું કોઈ કરવું પડશે મારે, એના ભાઈને બોલાવીને વાતો કરવી પડશે.
હું તો અહીંયા બે હોવો જો, તમારે આવવું હોય તો આવો ને, હું તો જઉં છું મારે ઘેર. હું તો અહીંથી ચોઈ જવાની નહીં હો.
અલ્યા
હું તો અહીંયા બે આવું છું, જો તમારે આવવું હોય તો આવો.
જો અમે આ સિટીના બૈરા વર્યા ગોમડાના, અમે તો હવે શું લાવવાનું કહો મારો. મને પેલા પેક મારવા દેજે.
આખો દાડ પી પી જ કરવું છે તો આવવું તો જોઈએ ને તમારે.
મને દારૂ ઘોડી દારૂ કણ નહીં ચાલતો, તને ખબર તો છે મને. મને હવે તું બોલ.
હા લોકો પીવા દારૂ, તમે એકલા નહીં પીતા?
એટલે પણ તને ખબર તો માર જાનું, હું પીવું શું કરી શકે?
વાત કરો તે
હવે પીવો તો પડે, દારૂ વગર જીવન હવે અધૂરું છે મારું.
આખો દાડો ટેટવા સવાર સવારમાં પીવાનું હોય ખબર છે તમને?
હારું હારું, હવે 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 શું કરવાનું આપણે કેજે હવે તું.
લોક પીવો આવું કર્યું હોય તો આવો તેના
તો પણ તમે કીધું તો કે હું ઠેઠથી દારૂડિયો છું, તો શું લેવા આવ્યા તમારા ઘરે કહો? તમે એક તો શો સિટી નો, તમારા શોખ સી ઊંચા.
આવા વખાણ નતા કરતા પેલા હારું હારું બોલે ને મેં તો જેવું જેવું કર્યું અને હવે તો બહુ વધી ગયું છે પીવાનું ને પીવાનું.
અલ્યા એ તો છે, જિંદગીનો નિયમ જ છે.
હા પીવા છે બાપ,
હા બાપ, હા પણ હારું, હા એટલે હારું હારું હારું, એટલે હારું, પણ હવે આટલું બધું રહી ના થડાય.
તમારે શું કરવાનું જે કરવાનું છે ને હું તો જાઉં છું.
શું કરશું કે હેડ, હું હવે તને મેલવા તો હું ચમ ચમ આવું? હું તો ફૂલ દારૂ પી ગયો છું.
આવું ભાઈ ના, હું તો એકલી જઉં છું.
તાર ભાઈ.
તમારે આવું હોય તો આવો ને, કઈ નહીં.
અરે અરે હું તાર ભાઈને ફોન કરું. હવે મારા હાળાને ફોન કરવા દે. તમારા ભાઈને ફોન કરવા પડશે કે પાછ દારૂ મંગાવું, હું હજુ બીજો બોટલ મંગાવું, ટેન્શન ના લાય.
નાખી દો ને દારૂ ને બારૂ તમારો.
હલો.
લાવો, મારા ભાઈને ફોન કરું, લો.
હા, હું કરે બંધ. હલો, અલે શું કરો છો લે મહેશભાઈ? અલ્યા હું તમને શું કહેતો હતો, તમારે બુનને હવે આવવું છે, હવે એમ કહે છે કે હું એકલી આવ્યો ને હું થોડો લે નશામાં થઈ ગયો છું, તો શું કરું છો હવે કહો? પાવર છે ન કરો છો તમે? પાવર નહીં કરવાનો, મારી જોડે પાવર નહીં કરવાનો, બરાબર? હું તમને શું કહું, તમારે બુનને આવવું છે રાખડી બોધે, શું કરશો કહો? હડો, મારે કરવાનું શું?
કરી દઉં, લાવો વાત. લાવો.
લે, કોને ઝુંડાઈ લે?
હલો ભાઈ, અરે તમે મને આવા લેવા તો પી પી આવીને આરોટે છે ને એવું કરે. હું એમને કહું છું કે મને મેકવા આવતા તો ના જ પાડે.
બોલા તારા ભાઈ એમ બોલાય,
અને જેવું ને જેવું બધું બોલ બોલ કરે, ગારો ને બારો મારે ને એવું કરે ને મને ના પાડે આવવાનું.
બોલા તારા ભાઈ એમ બોલે, મને આ લાકડી બાકડી હારી હાથમાં આવે તો મજા આવે.
અને ફૂલ પીજો, હું ના પાડી તોય એ તો પી પી કરે આખો દાડો.
લે, આ લાકડી એ નકા હમણાં તમે જબર રમકાવો તો હમણાં તો આવો તો પિયર.
હા, તો તમે ગમે, મારી એક વાત તો ભૈયા, તમે ગમે તે કરીને કોકને મોકલો ને કે ભાઈ હું તો અહીંથી બેસી જઉં એકલી.
જો આ એકલી કનું ઘર મોડવા આવું છે?
હા,
એકલી જાવું છે તારે?
હારું, તો તમે કોકને મોકલો.
હાલો હલો, તમારે લડવું હોય તો આવી જોડો, હું બેઠો તો આવી જોડો, તમે આવી જાઓ. હા આવો તો આવો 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 આવી તાર ભાઈને શું કરે હું છું જ.
આવું ના બોલાય.
આ તો આ ભાગ હતો કે આ છૂટો છેડા આલજો, પણ આ તો તને ના જવા.
આજ તો ઓમથી ઓમ આજ તો પૂરું જ કરી દેવું હે.
હવે પૂરું જ કરી દેવું.
રોજ આ તો રોજનું થઈ ગયું હે.
હા.
બેનને હેરાન કરે આપડી.
રોજના ધોધ્યા થઈ ગયા ઈવન તો.
તો આજ તો આમથી આમ, આજ તો જે થાય છૂટું થઈ જાય તો છૂટું કરી દે.
તાર ભાઈઓ આવી ને?
હા, મારા ભાઈઓ આવે આવે.
અલ્યા મારા ઓળખ્યા ત્રણ જણા છે. આ તો મને છે ને જીવતો છોડી, એના જીવતો છોડી મારે નાખવું પડ્યું.
જો મારા ભાઈઓ આયા આવે.
હા મારે મને નજરે ના સડા હું
ઉભા રહો છો, અડા આયા મારા ભાઈઓને, ઉભા રહો. ઓય, આવો ભાઈ.
મજામાં બોલ. ચો જ્યાં પેલા, ચો જ્યાં,
એ તો હું કરે બે આખો દાડ પી પી કરે મારે.
ચો જ્યાં, ચો હાલ,
અલે પી છે ભાઈ.
ચો ભાગી છે. ના આવે, એમાં હું રોવાનું?
બહુ સોની રે સોની રે.
એમાં નહીં રોવાનું, અમે આયા ને.
એ ભાઈનો તહેવાર આવું, ભાઈનો રાખડી બધવા ના આવું.
ના, મોકલવા જ પડે ને. ત્યાં જઈ રે, ક્યાં ગયા?
એ હાલ તમે આ નોમ જ્યાં પીતા પીતા હું કરો?
શું સાહેબ રોજના ધોધ્યા શું હ?
ફોન બોન કરો, એમના જોડે નંબર હોય તો ફોન કરજો.
આખો દાડો હું વાત જોઈને બેહી હતી.
તમારા પર ફોન આવ્યો તો ફોન કરજો.
ફોન આવે તો ફોન કરો, ફોન કરો, બોલાવો.
તારો હું ફોન કરું એમને હાલ.
શું જતા રહ્યા રહ્યા?
હાલ જ તમને દેખાડે છે, હાલ જ ભાગી જતા રે. નહીં તો ભાઈ મારે તો છૂટા છેડા જ આપી દઉં, રોજ દોઢનો ડાકુ કરો.
આજ તો જે થાય એ બધું ફાઇનલ પૂરું જ કરી દેવું હોય.
આ તો લઈને જ જતા રહીએ આપણે.
ફોન બી ઉપાડતા નહીં.
રોજ રોજ આજની ને રોજ પીને આવે, આખો દાડો મારા કુટે એવું કરે ભાઈ.
હલો, ચો જે અમે ઘરે આયા ને, ચો હો તમે? હા, આવો, હાલ આવો, હાલ આવો, અમે અહીં જ બેઠા ઘરે, આવો.
ઘેર જ બોલાવો હાલ બેનને.
હા, હાલ ના, હાલ જ આવો, હાલ જ. હા, આવો.
ફોનો બેહો,
બેહો બેહો બેહો.
બેહો, અહીંયા આવો.
આવા દો અહીંયા.
હા દો ઈવન.
આવો, એમને રાહ જુઓ, એમને આવે છે.
બેહો બેહો.
બેહો. તું બુના ટેન્શન ના લે, આજ તો અમે બધું પૂરું જ કરી દેવો, જે બી થાય હોય.
ભાઈ બીજું કે
રોજનું 12 મહિનામાં એકવાર તહેવાર આવે.
પપ્પા એવાની તબિયત કેવી હે ભાઈ?
બે જાઓ, બે જાઓ, તમે બે જાજો.
પપ્પા એવાની તબિયત કેવી હે?
બસ સારી હાલ તો.
ને ભાઈઓ
બસ બધા કમ્પ્લીટ જ હોય છે.
અને હું કીધું
આજે આવા દે એમને, આજે તું આવા દે એમને.
મમ્મીને દવા બવા કરાવી હતી, વચમાં બીમાર પડી હતી તો.
હવે મમ્મીને સારું હાલ તો, સારું સારું.
ભાઈ મારે તો હવે રહું જ નહીં હો.
નહીં, આજ તો કઉ તો, આજ તો નહીં રાખવું, આજ તો હંગાત જ લેવા આયા અમે.
એ હંગાત લઈએ જ જઈએ અમે તમને.
અને એને કયો તો પાછી આવીને હું તો આવવાની જ નહીં.
મારા મારા ભૈયા.
હા, આયા આયા આયા, આવા દો.
અલે આવો, અલે આવો,
જો
હા, એ ફૂલ થઈને
અલે
એમને ડખો જો.
આયા હ.
આવા દો.
આવો, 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 આવો.
હું આવો આવો, આ હું ધોધ્યા ધાર્યા?
અમારું તો રોજનું શું આવો એવું રાખ્યું જ નહીં.
અલે આ પણ તમે એમને તને ખબર નહીં પડતી રસ્તામાં લઈને બેસી ગયેલી ઘરે નતો લઈ જાય.
તમે શું રાખ્યું આવીએ તો? પણ શું રાખ્યું જ છે તમે અમારે?
પણ આ હું ધોધ્યા ધાર્યા તમે?
અલ્યા પણ હવે
આખો દાડો પી પી કરો.
આ રોજનું હોય, અમારી બેન રોવા સારું લાગે તમને?
અલ્યા પણ હવે હું શું કરું?
આ રોજનું થોડી હોય, હવે બંધ કરી દો. હવે પૈણે સુધરવું પડે ને થોડું.
અલ્યા નહીં છૂટતું, શું કરો અલ્યા?
શું નહીં છૂટતું?
મને બહેરા વગર ચાલે, દારૂ વગર ના ચાલે.
જોજો રોજ પી ગયો છે, એટલો પી ગયો આખો દાડો.
હા તો ભાઈ, અમે અમારી બેનને લઈ જઈએ. તમારે આ તો રહો, દારૂ થી તમે રહો, દારૂ જોડે રહો, દારૂ જોડે રહો, તમે દારૂ જોડે રહો.
ના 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 અલ્યા ના, એ મને મારો તમે મને
બસ, ના ના, તમે દારૂ જોડે જ રહો.
આખો દાવ પી પી ને બીજે કોઈ ધંધા જ નહીં.
હા, આખો દિવસ પી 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 પી
હા, પી પી ને
એ એ
અને તમે શું બોલતા ફોનમાં?
બીજે કોઈ ધંધા નહીં. હા હા
ફોનમાં પાવર ના કરે એટલે, હા,
તું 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 તારા ભાઈને બોલાય,
હા, પી પી બીજે કોઈ ધંધા જ નહીં.
ફોનમાં પાવર ના કરે એટલે હું કહેતો હતો તું?
તું તારા ભાઈને બોલાય મને
હા,
હે,
મારા.
એ અમાર સામે આવું કરો તમે, કદી
એમ નહીં, અમારે
એ
આવું કરતા છે એકલા?
સામું આવું કરે છે તું ફોન તો તે કરતો
એ એ
હા,
હે.
એ એ દાદાગીરી ના કરો.
હે, અમારે આવું પાવર કરે આટલો બધો?
એ એ એ ઉભા રહો,
હે હે,
એટલે તમે ત્રણ જણા, ત્રણ જણા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શાંતિ રાખો, શાંતિ રાખો. બેહો હેઠા, હેઠા બેહો.
બે હાથ બે, બે હાથ બે.
હા, શાંતિ બેહો, હેઠા બેહો.
તમે ત્રણ જણા આજ મને મારી ગયા.
ઉભા રહો, ઉભા.
બોલો તમે. અરે મારવાની વાત નહીં, આજ બોલો તમે
આપણે
આ રોજના હું ધોધ્યા?
શું આ બધું રોજનું આ સારું લાગે?
અલ્યા પણ હવે તમે વાપરો, એમ નહીં, તમે હભળો, હભળો.
હા, બોલો.
તમે સમજદાર હો, આ તો બે જણા ગોડા.
હા હા.
હું એને રોડ ઉપર બેઠી હતી.
હા.
તો તમે એને શું કીધું તું?
મેં તમને પહેલા એ કીધું તો કે મારે પહેલા એ કીધું તું
રોડ ઉપર મેં તને કહ્યું
હા હા, બોલવા દો, બોલવા દો, બોલ બોલ.
જૂઠું ના બોલશો હવે.
રોડ ઉપર નહીં બેસવાનું, ઘરે આવવાનું, ઘરે બેસી હું આપણે વાત ના થાય.
આ ભાઈ તમારો ફોન આવ્યો તો એ કેવું કીધું તમને ખબર હે ને?
તો તું ફોનમાં આટલું બધું બોલા તો અમે નહીં હોય તો તું કેટલું બોલતો હશે?
પણ એટલે હું તું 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 તમે કહેવાનું હોય, હું કોણ છું?
આખો દાડો ભાઈ હેરાન
પણ તમે
શેના પર
કર કર.
કેવું રાખ્યું હો?
તમે છે ને કોઈ એવું રાખ્યું જ નહીં ને.
તમે કેવું રાખ્યું હો? હા, રાખ્યું હો?
હા, હું પી એટલે તમે બધા પાવરમાં એમ ખબર છે ને કોણ છે પછી?
પણ આ બધું સારું લાગે? સારું લાગે આ બધું?
ખબર છે ને કોણ છે?
આ બધું હા હા, ખબર છે. આ બધું સારું લાગે?
અલા તું
હા, આ કેટલો પીધો હો?
હું તો
હવે લગન
તારે શું કરવાનું?
મારા ભાઈના ઘેર જતી જ રહેવાની હો, હું તો નહીં રહું હવે.
ત્યાં હવે ના, બધું ના સારું લાગે ઘરમાં, બંધ કર દો.
અલ્યા પણ હવે તમે ભલા જ મોણો સમજો તો ખરી. હવે હું તમને સમજાવું.
હા, બોલો બોલો.
રોડ ઉપર બેઠી હતી એકલી.
હા
હા,
હાલના કિસ્સાઓ કેવા બને તમને ખબર તો છે.
તો પણ તમે 12 વર્ષમાં
અલ્યા પણ
મેં તમને વાત કરી હતી હો, તમે જૂઠું ના બોલો, મેં તમને વાત કરી હતી.
એક વાર તહેવાર આવે, એક વાર તો રાખડી બોધવા આવે ને બુન ભાઈ ને.
અલ્યા રાખડી બોધવા હવે વાત સાચી છે મારી, ના ના નહીં, બરાબર. મેં એને કીધું તું ઘરે હેડ, ઘરે જઈને આપણે સુખ શાંતિ વાત કરે ને પછી હું તને હું મેલવા આવું.
હારું, અમારે કઈ નહીં જોવું. તમારા બે મોટા માણસ બોલાવો, અમારે પેલા બધા માણસો જોવું.
તમારે પીવાના ઠેકાણા ને હું મને મેલવા આવો તમે.
અમારે તમારું કઈ કામ નહીં, અમને કોઈ બે મોટા માણસ બોલાવો. તમારા ફોન કરો,
મોટા વાળા એટલે
હા, ફોન કર.
ફોન કરો.
મારા
તમે તો હાલ હું
તમારા કોઈ
ભાઈ તમારે જે કરવું હોય
બોલો, કાલ હું બોલો, શું
તમારા
કરો, તમે
ખબર પડવાની?
ઉપર વિશ્વાસ જ નહીં અમને.
રહો, હું તો આવતી રહું તમે ઘેર જ.
મારા વિપુલ ભાઈ ને ચીલ્લુ ભાઈ બોલાવવા પડશે, બીજું તો
હા, બોલાવો
ફોન કરો, ફોન કરો.
શું થાય કહો.
બોલાવો.
બસ ભાઈ મારે કશું કઈ ને મારે છૂટું જ લઈ લેવું અને તો કંટાળ્યો, મારે લઈ જ લેવું, તારા
જો આવો છૂટું લઈને.
આજ તો આવા દે બુન, તું બે મિનિટ બંધ થા, આવા દે
કંટાળી જાય અમે તો. અરે હું જ
હવે તારા ભાઈઓ છે એટલે
બે મોટા માણસ.
નહીં મારે તો
પાવરમાં ના આવ્યો તું?
ના તો આવા જ દો.
તને ખબર છે હું કોણ છું?
આખો દારૂ પી પી જગત પીવે છે આખું.
નજવાત એ અવાજ ના કર, ચરબી ઓછી રાખ.
જોજો એમની ચરબી, જો જો એમની ચરબી.
આ બેહવાના હોશ નહીં, બેહવાના હોશ
આવો.
તમને મોનથી બોલાય એવું રાખો,
નહીં.
હલો, હા વિપુલભાઈ, ચલો.
મોનથી બોલાય એવું.
આ તમે છો તો કેટલું બોલો, હું ના હોય તો કેટલું બોલતા હશે.
એટલે પેલા એને મારા ઘેરથી ભાઈને આ છે તે મને માર્યો છે બરાબર નો ને કોક લઈ જવું છે ને છૂટું કરવું છે ને એવું બધું કોક કેરા.
કોઈ પડી જ નહીં.
હા તો આપડે પેલા ચીલું ભાઈને ને તમે બે જણા આવો તા, બીજું શું થાય? કોઈ કોક સમાધાન તો કરવું પડશે ને મને કે છે હવે શું કરશે કો.
લાવો લાવો, હું વાત કરું, લાવો.
હા ચાલો, આ હાલો.
હલો,
શાંતિ રાખ, હાલતું જાઓ.
હા ભાઈ, આવો ને અહીંયા, આવો ને યાર, આમના રોજના થઈ ગયા.
હા એ તો જે કરવું એ કરો.
આવો તમે, આવો હાલ આવજો, અમે અહીંયા ઘરે જ બેઠા છીએ, આવો તમે હાલ.
મારા હા
કેટલું બધું પીધું હોય ને કેટલું બધો પાવર કરે.
એટલે આ તો તમે હવે મારા ઘેરના ભાઈઓ હો ને કે બહારના કોઈની તાકાત નહીં કે મને હાથ લગાવે.
હા, તમે હાલ હાલ જ આવો. હા, આવો હાલ, લો આવો.
પણ આ બેહવાના હોશ નહીં તમારા.
હા આવા દે. એટલે હું પીન નીકળું ને તો ખાલી બધા ઘરમાં પી જાય, તમને ખબર નહીં આપણો પાવર એટલો હે.
પણ આ બેહવાના હોશ નહીં, બેહવાના હોશ હો.
હા એટલે એટલે આ જો આ
આમ કરે તો ભોય પડી પડે હ. હવે જોજો, બેહવાના હોશ નહીં.
આટલું બધું પીવાય?
મહેશભાઈ જપી જો, હારું નહીં લાગતું.
હા, બેહવા બેહો, આવશે ને હમણાં
તમને એવું કહીએ અમે,
હા
પેલા.
તમને ના સારું લાગે, પૈણ્યા સુધરી જાઓ.
હા હા, પેલા આવે, પેલા આવે, પેલા પેલા આવે, પેલા.
હા, આવા દો એમને, આવા દો.
મારે પેલા ચીલુભાઈને ફોન કરવો પડશે.
હલો, ચો છો ભાઈ? અરે પેલા બાબુ નહીં આપણે, એને કોક ડખો પડ્યો છે રક્ષાબંધનની રાખડીનો. બધા કોક આવ્યા છે, કોક માર ઝૂટ ને એવું બધું થયું છે. હેડો કે આપણે તને અહીંયા થોડુંક સમાધાન કરતા આમ જતા આવો. હા, એવું છે એમ ને? હા, તો વાંધો નહીં, આવો હેડો, હું ખેતરમાં જ છું. ડાયરેક્ટ આપણે ના જ જઈએ. હોન ના ના, હું ખેતરમાં પેલું મગફળી બધું નેકતો હતો, મારા પર ફોન આવ્યો, હું પડી મેલીને હવે હેડ્યો હાથ પગ ધોઈને. એ હારું હેડો, એ આવો હો તમે. એ હા હા હા, એ હા.
વિપુલ.
હા હા, બોલો ચીલુભાઈ.
ચોર ધંધા આદર્યા એટલે આ લોકોના.
શું કરે ભાઈ, અમારું હું એક કોમમાં હતો, જો મગફળી બધું હરખું કરતો હતો ને ફોન આવ્યો. તો શું કરે કો, કાલ ખબર નહીં શું ડખા પડ્યા.
શું ડખા પડ્યા તે બાબુ?
કોક કે રક્ષાબંધન પર વહુ કે રિહાઈને જવાનું કે કોક આયા હોમે વાળા.
અરે એના તો એક તો આ બધા ધંધા જ પત્તા નહીં, રોજ પી પીને મેં 17 વાર કીધું તોય પી પીને હેડ્યો આવે રહ્યો.
કંટાળ્યા બાપા, કંટાળ્યા. આપણે ધંધા કરવાના કે એના સમાધાનમાં જવા?
એ તો હળગાય હળગાય કરે ને આપણે હોલે હોલે કરવાનું લે.
એવું જ છે, આપણે પોણી લઈને ડોલ ભરીને જો એમના ઉપર લે હેડજે, જે હોય નક્કી કરીને આવો હેડો ના.
લે હેડ દે, આજ તો ફેસલો જ કરી નાખીએ એના તો.
જો હેડો ચીલો ભાઈ જઈને આવીએ. એ
હા હા,
એ આવો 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 ભાઈ આવો.
આવો મહેશભાઈ, આવો ભાવેશભાઈ,
કેમ છો મહેમાન?
એ આવો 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 આવો,
આવો મહેશભાઈ,
હા મોટા બા,
બેહો મેમનો, બેહો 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 બેહો.
બેહો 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 એમને બેહો. હા બોલો બોલો ભાઈ,
બોલો વિપુલભાઈ, શૈલેષભાઈ, આ જોઈ લો, બોલો હવે શું કહો તમે?
શું છે તમારે રોજના ડખા ભાઈ?
આ સમજાવો થોડો.
શું છે આ બધું?
એ તને ખબર પડે કોઈ? મોટા બા ખોળો નહીં નાખી ક્યાંથી?
રોમ રોમ બા.
એ રોમ રોમ બાપા, રોમ રોમ.
કહેવાનું ભાઈ બધું મારે કહેવાનું આવે છે.
ભાઈ જવા નાચો તો ખરા
બસ હવે
અલ્યા પણ ખબર
હવે થોડો
ના સમજણ પડે
અલ્યા ના જમ પડે કોઈ.
જોયું તમારા બાપે, જોયું ને
ના.
વાવ નેની
તમે?
હે
સાજુ.
જોયું ને તમે?
જોયું.
અલ્યા
એટલું બોલો, ભાઈઓ બેઠા તોય થોડું નહીં રાખતા.
બોલો બોલો મહેશભાઈ,
હવે આઈને મને માર્યો આઈને.
કે તમે તમારા લક્ષણે માર ખો છો?
જોજો તમે આયા તો જોજો કેવું બોલે.
તમે કેવું મને ફોનમાં કેવું ઊંધું સીધું તમે બોલતા હતા.
ના ના, તમે તમારા લક્ષણે માર ખો છો, આ રેડવાનું બંધ કરો.
તું બેસ અહીંયા બેસ.
એ બધું જવા દો, તમે ઓય રસ્તામાં શું ધંધા આદર્યા? ઘર નહીં
અલ્યા કહું છું હું મને કહું ઘરે લઈ લે, ચા પાણી કરાય મહેમાનને ને. તો કે ના હું તો ઘરે નહીં આવું, મારા ભાઈ નું વાથી જ મને લઈ જાય. તો મારે શું આવું કહેજો તમે.
પણ સુધરો સુધરો,
નહીં બાપ, અમારે નહીં પીવા ચા પાણી, પણ તમે ખાલી સુધારો બહુ અમારા માટે.
પણ હવે અલ્યા
ના ના સુધરો, આ તો સારું ના લાગે.
શું કરવાનું હવે? પણ હવે એને જાવું છે એના પિયર.
તમારી બાબુ એક દાડાની હોળીઓ પત્તી નહીં
અલ્યા શું કરો પણ હવે કરે. હવે મારે તો સીટનું બૈરું લાઈને પસ્તાઈ ગયો, શું કરવાનું?
ભાઈ મારે તો કઈ એવું કરવું, મારે તો
તો
ભાઈ અમાર જોડે
સીધા છોટા
મને ગમતું લાવો તાર ડખા થાય.
એવું કર્યું બતાવો ને, અમાર જોડે ખરાબ શું કર્યું, શું કર્યું બતાવો ને.
અલ્યા દરરોજ દરરોજ ના રમે છે.
દરરોજના ટકા તમારા હા પી પી
તમે પીવો હો.
અલ્યા ખાવાના ખાવાનું ઠકણું ના હોય.
એટલે ખાવામાં હું નહીં બનાવતા ખાવાનું.
લડો બધે. ઓ ભાવેશભાઈ, બધી ચર્ચા પડી મેલો અને સુખ શાંતિ બેસીને જે ચર્ચા કરવી એ સુખ શાંતિ ચર્ચા કરો, બરાબર? મહેશભાઈ, તમારે બે શબ્દ ઠપકો આલવો તો આલો, બરાબર? અને અમે પાંચ બે માણસો આવ્યા છે, એની થોડી આબરૂ રાખો, બરાબર?
ભાઈ ના ભાઈ, મારે તો છૂટા શેર જ લેવા હવે.
આબરૂ
એમ છૂટા છેડા કોઈ
વિપુલભાઈ
એમ કે આ તો કોઈ
રસ્તામાં નહીં પડ્યા.
ના આખો દાડો અને કઈ કાકા રોજ આવી
હુતરનો તોતરો છે, તમે તોડી નાખશો.
પણ આ વિપુલભાઈ, આ તો રોજના સાથે આવું તો ના હોય
પી પી કરે આખો દાડો.
હા, પણ હું શું કહું
વાતે.
પણ
શું કે આપણે હુત્તર એમ નહીં, 2 મિનિટ.
જોજો, આ જોજો.
આપણે હુત્તરનો તોતરો તો છે નહીં કે તૂટી જાય. તમે બાપા બે, હા, એ બાપા તમે શાંતિ રાખો, બરાબર?
આજે આવી ગયું એટલે
મહેશભાઈ, મારી વાત સાંભળો. મહેશભાઈ, તમે ને ભાવેશભાઈ જુઓ, થાય જ ઘરમાં જ બે વાહણ છે તો ખખડી, બરાબર? સુધરવાનો એક મોકો આલો, બરાબર? અને ભાઈ જો, રક્ષાબંધન હવને આવે છે ને હવને ભાઈઓ યાદ આવી એટલે હે ને જવા દેવાના રક્ષાબંધન ઉપર.
પણ મેં જો ના પાડી, મેં એને કીધું પેલા રોડ ઉપર બેઠી હતી એકલી અને હાલના
એ લેક્ચર વાપરી લીધું, કરવાનું છે હું એમ કે.
કરો આપણે રાખડી હોય બોલ ભરી કોઈ જાવું નહીં.
ના ના, તમતાર અભળો, અભળો, અભળો.
કેવું બોલે જોજો તમે.
ચીલુભાઈ, વિપુલભાઈ, અમે અત્યારે અમારા બુનને લઈ જઈએ, બરોબર? અમે તેડી જઈએ, જ્યાં સુધરશે ત્યારે અમે મોકલશે.
રક્ષાબંધન પતા પછી તમે બસ.
એમ ના ચાલે, એમ તો અમારા ગામની મજાક બને.
એ મજાક પર તમાર આ ભાઈ જ મજાક બનાવે એવું કરે હે ને યાર.
તો પણ તમે તારે તમારા બુને હું જોઈને હોરે તો તાણા.
ભાઈ, એમને ખબર ના.
નતું તમે
આ તો બધું બહુ સારું સારું કહેતા હતા.
હારો શું?
ઉભા રહેજો, ઉભા રહે, બંધા બંધા. હું હારું હારું કહેતા હતા કયો? આ તો કહી જ દો બધું.
અમાર તો આટલી નોકરી, અમાર તો 8 વીઘા જમીન, હવે કોઈ વ્યસન નહીં ને આવું બધું કહેતા હતા.
જમીન હે આપણે?
અને આવી તો બોલી કીધી જ નથી કે અમે દારૂ પીવું છું હું આવું.
જમીન તો છે એટલે દારૂ નો કોણ કે ભલા, તું સમજતી જ નહીં. બેસ તું, બેસ બેસ ના હમણાં.
આ જોજો, આ તમારા હોમું આવું કરે તો ભાઈ એમની એકલા હું નહીં કરતા હોય.
જો, હવે અભળો મારી વાત, અભળો મહેશભાઈ, અભળો.
ના ચાલે.
હા, જો.
હા, બોલો.
એ ભાઈ, બંધ થતું.
મોટા ભાઈને કે.
અભળો, અભળો, અભળો. વહુ બેટી, અભળો તમે.
બેહો, બેહો.
જો મહેશભાઈ, તમારા રક્ષાબંધનનો તહેવાર છે, આપણે કોઈ ના પાડતા નહીં. તમતાર છે ને, કાલ રક્ષાબંધન છે, કાલ સવારે 7 વાગે તમારા ઘરે આવી જાહે, બરાબર? 2 દાડા સુખ શાંતિ તમતાર રાખજો, રાખડી બોધજો, સુખ શાંતિ તહેવારની ઉજવણી કરજો અને રાખડી બોધાઈ રહે એટલે સુખ શાંતિ એમને વળતર કરજો. કોઈ પ્રકારનો ડખો આવે તો તમારે કોઈ અભળો, તમારે કોઈને કહેવાની જરૂર છે નહીં.
તમારે જ
તમારે સીધો ફોન મને કો તો ચીલુભાઈને ફોન કરજો, અમે અમારા હગ્ગે હાથે આવી અને તમારે આ છોડીને અમે મિલી જા. બસ, બોલો હડો હવે. બાકી હવે તમે અત્યારથી લઈને જો ને તો અમારા ગોમની આબરૂ જાય અને અમારી બે માણસોની આબરૂ જાય કે આયા તા હગા.
એક વખત તહેવાર આવે તોય આવું કરો.
હારું હો બટી, મેલશું કાલ.
મોટા માણસ.
હાલ શું દારૂનો પેલો નશો છે એટલે ભાઈ બોલે જાય છે.
તને ખબર નહીં પડતી આ બોલે તો વચમાં બોલે?
હું સમજાવતો નહીં.
અલ્યા પણ એ બોલે વચમાં.
ભાઈ ભાઈ, ભાઈ ભાઈ, હવે તમારે
અમે ભાઈ જો આ બે આયા ને તો તમે રાખવાનું કીધું, બરોબર ને? તમે
જો, હમણાં.
અમે આમની શરમમાં મૂકીને જઈએ ને તો અમે તમારી શરમ
તમારા મોઢા જોઈને તો કોઈ ના રાખે.
અલ્યા, અભળો, અભળો, અભળો. આપણે મેલો ફાઇનલ મેલો બસ. હું કાલ મેલવા આવ્યો.
ભાઈ, હવે તો જ્યાં સુધી સુધારવાનું નહીં કરે ને ત્યાર સુધી હું નહીં જવાનું.
અલ્યા ઓભર તું બંધા ઓછી તાળી ભાઈ ભાઈ પાર મને.
બોલો હવે.
હવે એટલું તો જોવો કોક.
હા પણ હાલ અલી બંધ થાકા. હું શું કહું છું, હું મને કાલ મેલવા આવું, બરાબર? આપણે બોને રાતો આ મોયરો.
હા, જો છે ના પાડીએ અમે તમને.
સોમવારે મેલી.
અરે તમે તાર અમાર ઘર પર તમારું ઘર સમજો, પણ તમે ખાલી સુધરો.
સોમવારે
તમે તાર બે મહિના રહેવા આવો.
સોમવારે હું એને મેલી જાઉં, બરાબર? સોમવારે મેલી, રાતો આવે ને મંગળવારે લઈને આવ્યો રહું.
હા હા, વાંધો નહીં.
બરાબર ને? બરાબર.
પણ પીતા નહીં, પી લીધેલા હશો તો નહીં
હવે બાબુ પીતા બરાબર.
પીને આવું.
હા હા બસ.
બાય.
મહેશભાઈ, હવે જો એક બીજી તમારી જોડે માફી માંગો છો કે રસ્તા વચ્ચે છો, રસ્તામાં ચા પાણી મનવર નહીં કરતા.
અરે ના, ના,
બરાબર? સુખ શાંતિ તમે આટલી પતાવત કરો અને બીજી વાર આ વસ્તુનો ઝંઝેટ મારો આવો જોવે ને આ બરાબર એનું ખાસ ધ્યાન રાખજો ને.
તમે કીધું એટલે આવી
મારે છે ને જો મગફળી પોણી ચાલુ છે, હું જઉં છું, રજા માંગુ છું. હવે કોઈ વસ્તુની તકલીફ પડે તો ફોન કરજો, બરાબર બાપા? અમે જશો. આવજો મહેશભાઈ.
કાલ ભાઈ બાબુ મિલી આવજો હો.
આવજો.
તમે થોડું
બહુ બધા સુખ શાંતિ રહેજો.
કે પીવા પીવાનું બંધ કરો.
ડખો ના લાવતો હો બેટી. કોઈ ડખો કરે ને તો તમે તારા મન કહેજો હો.
લડો ચલો, ભેળો આપણે.
ચલો ઉના જઈએ અમે, કાલે આવો શાંતિથી.
લેજો. હવે ઝઘડા બગડા ના કરતા પાછા. હારું આવજો, બેહો શાંતિથી.
આવજો.
ઘરે જાઓ શાંતિથી. આ રસ્તામાં ના બેહી રહ્યા હતા. ઘરે જાઓ.
આવજો.
હા, ઘરે જાઓ, હેડો.
થોડો.
ફોન આપો ના જો.
ધ્યાન રાખજો કાલે. ચલો.
બેસ.
આગળ હવે.
હવે આપણે જો ઉભી રે, બેસ ઘડી વાર જાઓ. બે જઈ અમે બે આવીએ. હા એમ.
12 મહિનો તહેવાર આવ્યો તોય આવા ને આવા કપડે હેડ્યા છો.
અરે અમારે તને મિલીને પાછું આવવાનું જોઈએ રહેવાનું છે. એ બેસીને કમ્પ્લીટ બેઠે.